કે બાપા હું પૈસા દેવા અત્યારે આવું છું બરોબર હા એ તમે વિડીયો ડિલેક કરના નાખો મેં કીધું તમે પૈસા દે આવો પછી ડિલેક્ટ કરો એ કે અમાર મા અમારી માતા એડેડ થાય છે પૈસા દઈ જાય એટલે તને સરસ માં ડિલેક્ટ કરાવી દઉં બરોબર તો કે હું અહીંયા અત્યારે આવું છું ગાડી લઈને તમે બસ સ્ટેન્ડ માં ઉભા રહી ગયો કાંઈ વાંધો નહીં આવો બાપ મારી હારે વાત કરાવી દેજો હા હા વાત કરાવી ચાલો રાત બી હું નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણે યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો બે દિવસ પહેલા મનસુખભાઈ રાઠવાડી એક વિડીયો અપલોડ કર્યો હતો કે જેની અંદર મિત્રો મોરબીના ભુવા જે છે જેને અન્ય ભુવાનો જોચવા માટે અને કલબલવાના નામે જે વહેણું વાળવાનું હતું તેને લઈને તેને બીજા વ્યક્તિ પાસેથી પચીસ હજારનું કરી નાખ્યું હતું જેને લઈને મિત્રો મનસુખ રાઠોડનો વિડીયો વાયરલ થયો હતો ત્યારબાદ મિત્રો વિડીયો વાયરલ થવાથી આ જે ભુવાએ પૈસા લીધા હતા તેને પરત પૈસા પાછા આપી દીધા છે જે ફરીથી મિત્રો જેનું રેકોર્ડિંગ પણ વાયરલ થયું છે તો મિત્રો સાંભળો જોરદાર રેકોર્ડિંગ એ પહેલાં જો ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બે લેકન પણ દબાવી દઉં છું તમારા જે કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ પ્રમદીપ શાહના રોજ જે મોરબી જિલ્લાના હળવદ તાલુકાના ચરોડા ગામના વાલજીભાઈ ભુવા જે મેરડીમાંના ભુવા છે વાલજીભાઈ હીરાભાઈ પરમાર જેમને કલબડમાં નો કાળુ ભુવા જે ભાવુડા ગામના છે ભાવુડા ગામના એમને પચીસ હજાર રૂપિયામાં વાયડું વારેલ હતું અને એ વાયના આજે ગઈ હાજે રોજ પૈસા એને વાપસ મળી ગયા છે એટલે હવે હું કહે છે કે વિડીયો કાઢીને આપ જેને જેને કામ થઈ ગયા અને કામ થઈ જાય પછી આવું બધા કહેતા હોય છે અને બનતું જ હોય છે જે જેનું કામ પતી ગયું કેમ કે આ સ્વાર્થની દુનિયામાં બધાને સ્વાર્થની સગાઈ આ મતલબીની દુનિયામાં મતલબીનો માન છે એમ જે ભુવા છે વાલજીભાઈ એમના પૈસા ફરક મળી ગયા છે અને કંડલ માના પૈસા પાછા પણ આપી દીધા છે પણ જે કઈ આ દુનિયાનો દસ્તુર છે કેમ કે મરું પણ માંગુ નહીં કે તને કઈ આપણને કાજ પણ પરમારથને કારણે મને ભીખ માંગતા ન આવેલા છે એટલે ચરણમાં મારા બાપાને કીધું કે ભાઈ આ જે કઈ હમણાં કાર્યક્રમ છે જે એક જ ઘરની ત્રણ બહેનો જે વિધવા થયેલ છે અને મુનિર ખાન જે ભીખુદાન ગઢવી હેમંત ચૌહાણ દિવાળીબેન ભીલ અને પ્રાણલાલ વ્યાસ પ્રફુલ્લ દવે આવા બધા કલાકારોની સાથે જેની બેજોમાં કામ કરે છે જેની પરિસ્થિતિ ખરાબ હોય જેમાં સાત તારીખના રોજ આ કાર્યક્રમ કરવામાં આવે છે જે કાર્યક્રમની અંદર માતાઓ બહેનો વડીલો મિત્રો મુરબીઓ સાત બાર બે હજાર ચોવીસના રોજ રાત્રે અહીંયા ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવેલ છે બાબાસાહેબ આંબેડકરના નિર્માણ દિન દિવસ પણ ત્યારે શ્રદ્ધાંજલિ પણ આપવામાં આવશે અને જેની અંદર માતાઓ બહેનો બોડી સંખ્યામાં આવે પણ કોઈ પૈસાનો ભાવ નથી એમાં એમાં જે કાંઈ તમારી કેપેસિટી હોય તો લે કિલો એક તેલ લેતા આવજો પાંચસો ગ્રામ ખાંડ લેતા આવજો અઢીસો ચાપતી લેતા આવજો પછી કુપનના કે રાશન કાર્ડના જે કાંઈ ઘણું ચોખા હોય એવું બધું લેતા આવજો જેથી કરીને આ જે એક જ ઘરની ત્રણ બહેનો જે વિધવા છે એમને પણ મદદ મળી રહીએ અને મુનીર ખાનને પણ એક વર્ષ નું કરિયાણું થઈ જાય આવી મારી બે આ જોડી બધાને વિનંતી છે કે આ કાર્યક્રમની અંદર વધારો અને આવા જે ભુવા ભરાડા છે આમાં જે તમે પૈસા નાખો છો આવા જ્યાં લેખે હોય જે કુદરતી જે બનાવ બન્યો હોય એને ગરીબ કહેવામાં બાકી તો ગરીબ તો હું છે જેને કામે ન જાવ એ ગરીબ હોય જેને તમને કહો માતાજી પાણાથી કંઈક રૂપિયા લેવા જઈએ ગરીબ હોય જેને ભૂવા પાણાથી કે મને દીકરો દે દે ગરીબ હોય કેમ કે મને માતાજી બંગલા બનાવી દે દે ગરીબ હોય કેમ કે જેની વિચારસરણીથી જે ગરીબ બન્યા છે એને દાન કરવાની જરૂર નથી દાન તો એને છે જેને કુદરતી આફત આવેલી હોય જે આ ત્રણેય બહેનો છે એમને એક જ ઘરમાંથી ત્રણેય બહેનો જે વિધવા છે જેમને કોઈ કમાવા વાળું કોઈ નથી એ બહેનો એની રીતે જે કાંઈ કચરાનું જે કાંઈ કામ કરીને પણ એનું ઘર ગુજરાન ચલાવે છે જેથી કરી એને કોઈ દેવા લેવું છે દેવા જેવું છે એને દેવું જોઈએ બાકી તો બધી તો પછી તો જે માણસને કામ નથી જ કરવું એની ગરીબી જવાની નથી ગરીબી એને હટાવવા માટે થઈ અને તમે મહેનત કરો મહેનત કરશો તો જ ગરીબી હટશે બાકી કોઈ માતાજી ભગવાન દેવી દેવતા પીર પેકંબર કોઈ તમને પૈસાદાર કે તમે તમે તમારું ઘર ચલાવી શકો એવી કોઈની પણ તેવડ નથી કે આવડા લોકો તમારા ઘર હલાવી દે તમારા ઘર હલાવવા માટે થઈને તમારે મહેનત કરવી જ જોશે

પછી પાછા એવી ડિબેટ થાય કે આ તો કમાવાનો ધંધો કર્યો તો નાના માટે તો પૈસા ભેગા કરવાના હતા એટલે કોઈને રૂપિયો બે રૂપિયા પાંચ રૂપિયા દેવાની જરૂર નથી આ જે કઈ કરિયાણાની જ આ લોકોને જરૂર છે જેથી કરીને કરિયાણું જ લેતો આવું તમારી જેટલી યથાશક્તિ હોય એટલું કે કાલે વિવાદ પાછો ન થાય કેમ કે જે વિવાદિત માણસો હશે એ આમાંથી વિવાદ કરશે એ એમાંથી નહીં હોય એવા ઠુંકા ગોત છે કેમ કે જે આખી જિંદગી જેને માટલા પકડવાની ટેવ કરી હોય જે બગલાને ભાન જ નથી અને માટલા પકડવાની જ ભાન હોય એટલે જે જે ની ગતિમાં બગલા જેવી છે એ બહુ ભક્તો હોય છે ને એમાં કોમેન્ટ પણ ખરાબ કરશે એટલે જેટલા બગલા ભગત થી છે આ જે કઈ છે એ કરિયાણા પૂરતો જ પ્રશ્ન છે અને એના માટે જ આ કાર્યક્રમ રાખવામાં આવેલો છે જેથી કરીને કાલે વિવાદ ન થાય અને કાલે એવા આક્ષેપ તો કરવા તો કરશે કેમ કે જેને આખી જિંદગી ઠાઠડી બાંધી હોય ને એને ઠાઠડી બાંધવાની ભાન હોય કેમ કે એને બરે કેવો જ પડે ભાઈ આનો આટી કેમ મારી કેમ કે એને આખી જિંદગી ઠાઠડી બાંધી જેને છૂટાછેડા કર્યા એ આખી જિંદગી એને છૂટાછેડા ભાન હોય એને કોઈને લગ્ન કરવાની ભાન ન હોય એમ જે જેનું ઉછેર જેમાં થયો છે જેના મગજની અંદર જેની ગ્રંથિ છે એવું જ ઈ કામ કરતા હોય એટલે એનો કોઈ રી કરવો નહીં સારું માણસ સારું કરે દુરીજન દુરીજનનું કામ કરતો રહે જય દેવ હા આ વાલજી બે બોલો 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 એ ભાઈ નો અત્યારે ફોન આવ્યો મારા માં આપડા જે ભાવડા ગામ રહ્યો ને કે બાપા હું પૈસા દેવા અત્યારે આવું છું બરોબર હા ઈ કે તમે વિડિયો ડિલેટ કરના નાખો મેં કીધું તમે પૈસા દઈ આવો પછી ડિલેટ કરો ઈ કે અમાર માથ અમાર માથા આઈડિયા થાય કે લે પૈસા લઈ લ્યો ને પેલા ભાઈ મેં કીધું પૈસા દઈ જા એટલે તને તરત જ 80 મિનિટ ડિલેટ કરાવી દઉં હા બરોબર તો કે હું અહીંયા આતાર આવું છું ગાડી લઈને તમે બસ સ્ટેન્ડ માં ઉભા રહેજો કાઈ વાંધો નહીં આવો હા મારી હારે વાત કરાવી દેજો

હા હું થી પર રાઈટયા પછી ઉઈ ગયો ને બાપા હવે હુંઈ ગયા ઓલો પૈસા ક્યાં આદ્યા ઓલો વિડિયો ડિલીટ કરો તો પૈસા આપું કે હા પણ એને કઈ કરી નાખશે કે આપી ગયો પૈસા એ આ પછી રાઈટિંગ કે જવાબદારી તમારી ને કીધું હા મારી જવાબદારી એટલે હવે વિડિયો ક્લિક ડિલીટ કર નાખજો ને કેટલા પૈસા હા પૈસા 25000 આપ્યા હા અને હું શું કહું આપણે

બીજા કોઈ ચડાયો ને બીજી ચેનલ વાળા કોઈ ચડાયો હોય બીજો તો તો હું જો તમારે કાયદેસર કરીશ મારા ફોટા બોટા બધું પાડી લીધું આ ફોટા બધા મારું ડિલેક થઈ જવું જોઈએ કાંઈ વાંધો નહી કરાવી દઉં તો મેં એમ જવાબદારી લીધીક ન થાય તમારા પૈસા આવી જાય એટલા થી મતલબ રાખવાનું કેશ બેસ કઈ ન થાય હો એમ હા કેમ કે તમે તમારા પૈસા પછી આપડા પૈસા આવી ગયા પછી આપણે હામા કોર બોલીએ એટલે એનો એ વ્યાજબી વાત થોડી છે હા તો એમ કીધું કે તમે અ વિડિયો ડીલે કર નાખજો બરોબર તમારું નામ બોલો વાલજીભાઈ એક મિનિટ હો વાલજીભાઈ હીરાભાઈ હીરાભાઈ પરમાર પરમાર હા ચરાડવા ચરાડવા એ આપી ગયા પૈસા બરોબર પચીસ હજાર ચરાડવા પચીસ હજાર પાછા આપી ગયા હા એ આપી ગયા રાઈતે આપી ગયા રાઈત કેટલી રીંગ કરી પણ તમે ઉપાડ્યો નહીં નહી હજાર આપી ગયા હા આપેલું હે આ ઓડિયો આપણે કેદી ચડાવી ભોગવા વાળા ઈ લગભગ પાંચ છ પાંચ દીઆ પાંચ છી જેવું પાંચ ભાઈ મેલડી ના ભુવા હતા ને ભુવા નું કરી નાખ્યું તું ઈજ ઓડિયો ને આ ઈજ ઓડિયો એટલે હવે ઓડિયો કાઢી નાખવો છે કે રાખવો છે ના કાઢી નાખવું હે એ કાઢી નાખવું હે આપડે કેમ બહુ ખીજા ઓલા મારા માથે બધું લખાણ લઈ લીધું કે વિડીયો નઈ તો હું ડબલ પૈસા લઈશ ને એટલા ગામ ના પચાસ જણા ભેગા કર્યા હતા પલન કર્યા તમે તમારું વિડીયો નીકળી જાય પછી શું પણ હું કામ નીકળી જાય એમ કઉ છું તમે એમ નીકળી નીકળવાનું તમારે કેમ અત્યારે એની બાજુ બોલો છો ઈ એમ કેતો તો ઈ ભલે કેતો તમને કેમ ડર બેસી ગયો તમે કેમ અત્યારે એની બાજુ બોલવા મંડ્યા ખાલી પૈસા ના ના એની કોઈ નથી બોલતો મનસુખ ભાઈ એની કોઈ નથી બોલતો ઈ કે આ વિડિયો નીકળી જાય ને બાપા એવું કરજો તમે મહેરબાની કરી મેં કીધું આ નીકળી જશે હું કહી દઈ ઈ મેં કીધું તું કાઈ નથી કીધું ભલે ઈ કીધું ઈ તો તમે એકા બીજે કીધું પણ અમે જે કાઈ ઓલા વાંદરી થોડા છે કે તમે નચાવો ને નાચો ને તમે કયો ને અમારે ડોહી બની જવું તમે કયો ને અમારે આ કરવું તમે એમ કીધું કે પૈસા આખી વાત નથી તમે એને ના પડો તમને દે નહી પૈસા એટલે તમે શું કામ કહો છો કેમ કે ઓડિયો તો અમે પર્દાફાશ કર્યો છે તમારી મેટર તમે અમે તમને તમે કેતા હા તમારા પૈસા આવી ગયા પણ હવે ઈ તો તમે હવે અત્યારે પોલીસ સ્ટેશનમાં જાવ ને તો ફરિયાદ માં આ પૈસા નો આવે ડાડા નો આવે નો આવે નો આવે અને આ ખાલી ઓડિયો થી પૈસા પાછા મળી જાય છે આપી દીધા છોકરા ના મોબાઈલ આવે ને એમાં નાખી દીધા રાતે રાતે હા તો એમાં છે ને પાંચ હજાર નો કરતા દસક હજાર વાપરજો ઓલા હમણાં ઓલા મુનીર ખાન ત્રણ આપડી સમાજ ની વિધવા બાયુ છે એમાં વાપરો પચીસ હજાર તો ઠામુક ગયા હતા પણ તો હું ક્યાં ના પાડું હું હા તો આ સાત તારીખે આપણો પ્રોગ્રામ છે ને ત્યારે આવજો એટલે અમે તમારું સન્માન એય કરશું અને સમાજમાં ભૂવામાં પૈસા ગયા તા એ પાછા આવ્યા છે એ આપણે સમાજને ઉદાહરણ પણ પૂરું પાડશું હા તો કાઈ વાંધો નહીં હું ક્યાં મનસુખભાઈ એવું કાઈ કઉ હું હા કેમકે અમે અમે છે ને મારી વાત હા આપડે પૈસા મહાન નથી કોઈ ગરીબ માણા છે એને કઈ લાગવા જેને નથી જોઈએ ને તો આ બધું હતું નહિ તો તમારી અંધ્રદ્ધા હતી પડાવી ગયો તો એને પાછા દેવા પડ્યા ને તમારી દેવ કરતા તાકાત કોની તમારી તમે બાબા સાહેબ ના સંવિધાન અમારી કોઈ તાકાત નથી હા તાકાત આ કાયદાની તાકાત છે બાબા સાહેબ ના સંવિધાન ને જીવતું રહ્યું એટલે આ બધું નકર કાઈ નો થાય બોલવાનો અધિકાર જ ન હોય તો પૈસા ક્યાંથી પાછા દેવા આવે ન આવે નો આવે

તો અમારે અહીંયા ક્યાં આવવાની જરૂર હતી આ અમારે બહુ ગાંડે છે હજી હજી તો થતી નથી રાઈટે ધરડીને લઈ જતો જ ઘેરે કે ના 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 નથી આવું કીધું હાલો તમને દેખાડું કીધું પછી કે પૈસા આપી દીધા મારા છોકરાને ખાતામાં નાખી દઉં કે તમારો નંબર આપો એના ખાતામાં પૈસા નંબર આપ્યો એના ખાતામાં નાખી દીધા એના ખાતામાં આવી જાય છે ને એ તો તમારે ત્યાં ગૂગલ પે માં બતાવે હું આવી જાય છે

વાલજી ભાઈ ઓલા ભાઈ ફોન આવ્યો મારા માં ભાઈ નો હા ભાવુડા ગામનો હા એ વાલજી ભાઈ મારે મારા નું મારું અપમાન થાય ડીલીટ કરાવી નાખ્યો

આ જુનાગઢ વાળી બહાર યુ વિડીયો ડિલેટ તો કેટલા કૌભાંડ કર્યા હા મનસુખભાઈ પૈસા લીધા ના કર્યું એ કર્યું કેટલા ભવાડા કર્યા હતા એ તો કરાવી એટલે આપડે માણસની પ્રકૃતિ તમે તમારી મકમતા ઉપર ઉભું રહેવું જોઈએ સાહેબ કે આજે તમારું કામ પતી ગયું ને હવે તમે મને પાછા ફોન કરીને કીધા કરો હવે વિડીયો ડિલેટ કરવાનું કે છે આમ કે છે તમારા પચીસ હજાર રૂપિયા તમને પાછા મળત

હા એ તો હું કઈશ હા એને કઈ ઈ જે મુકનાર વ્યક્તિ છે એમાં મારી તો કહીએ કઈ છે અત્યારે તમારો હે આ તમને પૈસા પાછા આપી દીધા ઈ વિડીયો તો ચડે છે અત્યારે હા એમ કઉ થઈ ગયું બધું પણ તમે કયો ડિલેટ કરો ડિલેટ નો થાય વાત સાચી છે પણ અત્યારે તમે છે ને એની તરફદારી માં બોલો છો એટલે બીજું નાય એમાં હું છે તમે કીધું કે ભાઈ મને ડિલેટ કરવાનું કે છે તો કે

પછી કોઈ પણ ભૂખ હોય તો ન હાલે પછી કોર્ટ કચેરી થાય નામદાર અદાલતમાં લડીયા અમારેથી આ યુટ્યુબર હાલે છે ને ઈ પોલીસ અને નામદાર કોર્ટ થકી હાલે છે કેસ કરો તો કોર્ટ માં સમજી લેવું બાકી આમાં કોઈ માતાજી ના ભેગું હાલે નથી માતાજી માનતા રહી ને કલબેલ માને કને ડિલેટ થઈ જાય વિડીયો